તેમણે રોટલી તોડીને શાકમાં બોળી અને મોઢામાં મૂકી. વાહ, કેવો સ્વાદ છે! એની બા પણ આવું જ શાક બનાવતા હતા તે યાદ આવતા જ આંખમાં જળજળિયા આવી ગયા. તેણે ટિફિન બાજુમાં મૂક્યું અને પગની બાજુએ ખુરશી ઉપર લંબાવી અને પોતાની ખુરશી ઉપર પગ લાંબા થયા અને ભૂતકાળમાં સરી પડ્યા. પીઆઈ પટેલ, આખું નામ પંકજ મોહનલાલ પટેલ. આમ તો પટેલનો દીકરો પીઆઈ હોય તો એવી એનાથી ગામમાં પ્રથમ ઘટના હતી. નોકરીની શરૂઆતથી જ બેહોશ અને નિષ્ઠાવાન, પણ લગ્ન કરવાના થાય છે. તે એક શ્રીમંત રૂપાળી છોકરીને પરણવાનું હતું. પટેલ ભારે પડી ગયું. એની પત્ની શ્વેતા એકદમ રૂપાળી અને એકદમ એના બાપ પર ગયેલી હતી. શ્વેતાના પપ્પા એક મોટા બિલ્ડર હતા અને તેના મૂળ નિજાત હતા. શ્વેતાના પણ વારસામાં ગુણ ઉતર્યા હતા. લગ્નના 4 માસમાં જ પટેલે થયું કે આ પસંદગી ખોટી થઈ ગઈ છે, પણ હવે શું થાય? ધીમે ધીમે તેણે શ્વેતાને સુધારવાના પ્રયત્ન કરી જોયો અને સુધરે તો એ શ્વેતા શાની? અને બાપને બે નંબરના પૈસાની બગડેલી પ્રજા લગભગ સુધરવી નથી. શ્વેતાને ગામડે રહેવું તો ગમતું જ નહીં અને વાર તહેવારે પંકજ એકલો જ પોતાના ઘરે હતો. મમ્મી પપ્પા પણ સમજી ગયા કે ઘરની થાંભલી હવે વાંકી જ છે, એમાં દીકરો પણ શું કરે? સાસુ સસરા આવે તો શ્વેતાને ગમે નહીં અને મોઢા બગાડે અને વાસણ પછાડે. કંઈક ધતિંગ આદરે અને એને વિસ્તારમાં કંઈક હાક હતી. પીઆઈ પટેલ ઘરે આવતા જ બીતા. ઘણાની પત્ની ચહેરાને હેરાન કરીને લોકો ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન પર જાય છે, પણ પીઆઈ પટેલ ક્યાં જાય? ઘણીવાર એણે સાસુ સસરાની ફરિયાદ પણ કરી હતી. હોય જેમ વાલ વટાણા અને પાપડી લખણના સરખા હોય છે. સાસુ સસરાએ પણ પંકજને અચકાવી નાખ્યો, ના કહેવાના શબ્દો કીધા અને પછી તો શ્વેતાના નખરા વધી ગયા હતા. પીઆઈનો શરૂઆતનો પગાર શ્વેતાના મેકઅપમાં જ ખર્ચાતો જતો હતો. પૈસા ઘટે તો એના બા બાપ મોકલે અને શ્વેતા તો પાછી કહે કે ખરી કે પત્નીને રાજી ના કરી શકો તો લગ્ન ન કરાય. મૂંગા મોઢે સાંભળીને પટેલ અને એ ફરિયાદ કરવા પણ ક્યાં જાય? શ્વેતા આખો દિવસ લગભગ 2 દિવસ અધિકારીની પત્ની જોડે શોપિંગમાં જ હોય અને એના બિલ્ડર બાપના ચાર હાથ હતા શ્વેતા માથે અને એણે ચાર બિલ્ડિંગ કાર્ડ પણ આપ્યા હતા. પોતાની દીકરીને ધીમે ધીમે પીઆઈ પટેલના માતા પિતા આવતા જ બંધ થઈ ગયા અને એ પણ દુઃખી હતા કે પોતાના દીકરાનું દુઃખ જોઈને. એવામાં એના પપ્પાનું અવસાન થયું. ગમે તેવી નઠારી બાઈ હોય પણ પોતાના સાસુ અને સસરાના અવસાનના વખતે તો તે પલાજો જ જાળવે, પણ શ્વેતા તો ખાલી રૂપમાં શોભે નીચે ખોબા જેવું અને તેને તે થઈ. અંતિમ વિધિમાં કે તો ન બાપે કે ન ફોન કરીને ખબર પૂછી. પીઆઈ પટેલે 20 દિવસ ગામમાં રહ્યા. પપ્પાનું કારજ પતાવ્યું અને પોતાની માતાને લઈને શહેરમાં પાછા આવ્યા. પોતાના ઘરમાં સાસુ રહે છે. શ્વેતાને ના ગમ્યું અને પીઆઈ પટેલે રોકડું પરખાવ્યું. તે બધા બલા કેટલા દિવસ રોકવાની છે? આ ઘરમાં તો ભલા નથી, મારી મા અને તારી સાસુ છે. આવી રીતે વાત કરતા પીઆઈ બોલ્યા, જે હોય તે, હું કોઈની ગોલામાં કરવા નહીં નવરી. હું મારા બાપુના રજવાડામાં મૂકીને આવી છું. મારી મા મારી રીતે જીવવા માટે, બાકી આ ડોશીનો ઠસડો કરવા હું નવરી નથી. એના માટે વૃદ્ધાશ્રમ છે ત્યાં મૂકી આવો. અને હા, પૈસા ન હોય તો મારા બાપા આપશે, સમજ્યા? સટાક સટાક કરતી પીઆઈ પટેલનો હાથ જે ઘણા સમય પહેલાં ઉપડવો જોઈએ તો તે અંતે ઉપડ્યો ખરો. શ્વેતાના ગાલ ઉપર પહેલીવાર સર્જિકલ સ્ટ્રાઇક થઈ અને ગુસ્સાથી લાલચોળ થઈ ગયો તેનો ગાલ. અને ગુસ્સાથી લાલચોળ ફાટેલી ધુમાડા જેવી શ્વેતા એના બિલ્ડર બાપને ગઈ. એનો બાપ સમજતી ગયો અને ફોન લગાવ્યો અને આ બાજુ પટેલનો બાટલો પણ બરાબર ફાટ્યો. ફોન પર ગાળાગાળી થઈ. કમિશનરને મળીને શ્વેતા બાપે ફરિયાદ કરી અને મારી સ્કૂલ જેવી દીકરી ત્રાસ આપે છે. મહિલા આગેવાનો આવ્યા અને છાપામાં સાચી ખોટી સ્ટોરી આવી અને અંતે આ કેસ ડીવાયએસપી જાડેજાને સોંપાયો. જાડેજાએ વિગતો જાણી પટેલને પૂછ્યું કે શું કરવું છે સાહેબ? મારે એને જોઈતી નથી, મારી બાએ બલા કહે છે મારા ઘરમાં ના હોય કે પટેલે કીધું પણ આમાં ઉપરથી દબાણ છે. પટેલે જેલમાં સળિયા પાછળ મોકલવા માંગે છે અને તને તમારા માતા પિતાને ડીવાયએસપી જાડેજાને કહ્યું તો જેવા ભાગ્યે મારી માતા અને પીઆઈ ભાગી પડ્યા. જાડેજાને જોઈ રહ્યા હતા અને એ વાતમાં જ સચ્ચાઈ લાગી. બીજા સ્ટાફવાળાએ પણ પૂછ્યું. ગામમાંથી પણ અભિપ્રાય આવ્યો કે જાડેજા સમજી ગયા કે એ સાચો પોલીસવાળો ખોટી રીતે ભેટકે ભરાઈ ગયો છે અને એનું લોહી ઉકળી રહ્યું છે. રડોમાં પટેલ, હવે હું કહું આમ કરીએ. મારુતિ જીપ જોડે જાડેજા ગયા અને હવે શું શું કર્યું તે ખબર નથી કેમ કેસના ઠેકાણે રહ્યો. મહિલા મંડળવાળાએ બાવટા સંકેતી લીધા. 15 દિવસમાં ડાયવોર્સના પેપર શ્વેતાની અને પીઆઈ પટેલની સહી થઈ ગઈ. બધા આરોપી પાછા ખેંચાઈ ચૂક્યા હતા. અને આને આમ કહેવાય છે કે પોલીસની વાત સાચી થાય છે અને ભલભલા ચબકરી ભૂકા બોલાવી દીધા નાખે છે. પોલીસ સાચી થાય તો પટેલે જાડેજાનો આભાર માન્યો અને પટેલની વિનંતીને ધ્યાને લઈને તેની બદલી શહેરમાંથી દૂર કરી દીધી. પીઆઈ પટેલે તેની માતા સાથે ખુશ હતા. માતા તેને જમવાનું બનાવી દે અને કદાચ દૂર જવાનું મન થાય તો એને ટિફિન પણ બનાવી દે તે. 2 વર્ષ તો પીઆઈ ખૂબ જ આનંદમાં ગયા, પણ હજુ 2 માસ પહેલાં જ એની માતાનું અવસાન થયું હતું અને ત્યારથી પીઆઈ પટેલ પાછા એકલા થઈ ગયા હતા. બહાર હોસ્ટેલ જમી લેતા હતા.
અને સૂઈ જતા હતા. રાઠોડે કહ્યું, પીઆઈ પટેલ, આંખો ખોલી રાતના 11 વાગ્યા હતા. હજુ તો ટિફિન ત્યાં જ પડ્યું હતું અને બે પોલીસ અને રાઠોડ જમીને પાછા આવ્યા હતા. પટેલ ઊભા થયા અને મોઢું ધોયું, ટિફિન સાફ કર્યું અને એક સિગારેટ સળગાવી. બીજા દિવસે સવારે પાછા દિનેશને ગામ ગયા હતા. ઓતિયામાં મળ્યા અને આર્મી રિપોર્ટ કર્યા અને પોતે 10 દિવસની રજા મૂકીને દિનેશની બધી વિધિ પતાવી ગયા. ગામ આખું પીઆઈ પટેલની અહોભાવી કરવા જોઈ રહ્યું હતું. એક દિવસ પીઆઈ બોલ્યા, બા, તમે દરરોજ ટિફિન બનાવી દેશો, હું બધો ઘર ખર્ચ ઉપાડી લઈશ. બા, હું તમારો દીકરો બનીને રહીશ, એકબીજાના સહારે જીવન વિતાવીશું. એમ કહીને પોતાની આખી કહાની કીધી. ઓતીમાં આંખો ભરાઈ આવી અને આવી સહેમત થયા અને પછી દરરોજ ઓતીમાં પેલું ટિફિન બનાવી દેતી હતી અને જ્યારે ટિફિન બનાવે ત્યારે નજર સામે એનો દીકરો હોય અને પટેલ ટિફિન જમે અને ત્યારે ભોજનમાં તેની માતાનો ચહેરો દેખાય છે. જીવન જીવવા માટે ધન દોલત કરતાં કોઈનો નિસ્વાર્થ સહારો વધારે ઉપયોગી હોય છે. મિત્રો, આ એપિસોડ આપણને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં એકવાર જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી માતાની કૃપા આપ સૌના પરિવાર ઉપર બની રહે. આ કહાની વિશે મિત્રો આપનું શું કહેવું છે એ પણ આપને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ કરીને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટનાઓ અને સત્ય ઘટના આધારિત દરેક પ્રકારની કહાનીઓ આપને સમયસર સંભળાવતી મળી રહે. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, તો સાથે કોઈ નવી કહાની સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માં ગાદરાળ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, રાધે કૃષ્ણ, હરે કૃષ્ણ. કૃષ્ણ તો લખવાનું ભૂલતા જ નહીં. જય.